ભગવાન રામની જન્મભૂમિ અયોધ્યામાંથી શું ભાજપ હારી, અયોધ્યાવાસીઓને પણ ગાળો ભાંડવા માંડી અને હિન્દુ ત્યાંના લોકોએ જે મત નથી આપ્યા એમને પણ ગાળો માંડી. અને હવે નવું ગતકડું ભાજપ લાવી રહ્યું છે કે ગુજરાતના હજારો મંદિરો જે ન માત્ર હિન્દુઓનો પણ તમામ વર્ગના લોકોનું આસ્થાનું કેન્દ્ર છે, એ તમામ મંદિરો તોડવાનો એક કારસો રચ્યો છે ભાજપે. તમને અત્યાર સુધી હિન્દુ મત આપતા હતા એટલે તમે બધું ચલાવતા હતા, હવે હિન્દુ મત નથી આપ્યા, હિન્દુ જાગ્યા છે ત્યારે તમે મંદિર તોડવાના એક કારસા રચ્યા છે. કોર્ટના આદેશના પગલે તમે વાત કરો છો, તમે એમ કહો છો ગેરકાયદેસર મંદિરો છે, તો ગેરકાયદેસર તો કેટલાય બિલ્ડિંગો છે. તમે ઇમ્પેક્ટ ફીના નામે લાખો બિલ્ડિંગો ગુજરાતમાં કાયદેસર કરી છે, કેટલાય નેતાઓના બંગલાઓ પણ ગેરકાયદેસર છે, એ તમને નડતા નથી. પણ ભગવાન શિવનું મંદિર હોય, હનુમાનજીનું મંદિર હોય, સ્વામિનારાયણ ભગવાનનું મંદિર હોય, ગોવર્ધનનાથજીની હવેલી હોય, આ બધું તમને નડી રહ્યું છે. એટલે તમે મંદિરો તોડવાની એક પણ હિલચાલ જો ગુજરાતમાં ભાજપ સરકારે કરી છે તો આમ આદમી પાર્ટી ચૂપ નહીં બેસે. આમ આદમી પાર્ટી આગામી સમયમાં, કારણ કે મંદિરો છે એ અમારા આસ્થાનું કેન્દ્ર છે, એને માન લો કે ઇલીગલ છે તો તમે ગેરકાયદેસર કરો ને, જેમ ઇમ્પેક્ટ ફીના નામે કરો છો એવી રીતે. એટલે આમ આદમી પાર્ટી ચલાવી નહીં લે, સાંખી નહીં લે. ભાજપ સરકાર કાન ખોલીને સાંભળી લે કે મંદિરો ઉપર જો bulldozer ચલાવવાની કોશિશ કરી તો આમ આદમી પાર્ટી સાંખી નહીં લે. આગામી સમયમાં રસ્તા ઉપર આવીને વિરોધ કરશે. આગામી સમયમાં આમ આદમી પાર્ટી છે એ વિધાનસભામાં પણ અવાજ ઉઠાવશે અને જરૂર પડે કૂચ કરવી પડશે તો કૂચ પણ કરશે, પરંતુ મંદિરો ઉપર આ ભાજપનો એક પણ bulldozer ચાલ્યું તો એ સાંખી નહીં લેવાય. અત્યાર સુધી હિન્દુઓ મત આપતા હતા એટલે સારા લાગતા હતા, અને હવે તમને હજારો મંદિરો ગેરકાયદેસર લાગવા માંડ્યા માત્ર ત્રણ ચાર મહિનામાં. એ અત્યારે જે હિલચાલ ચાલી રહી છે કે કોર્ટના આડ પાછળ કે ભાઈ આ આ મંદિરો તોડી અને ધ્વંસ કરી દ્યો, તો તમે ઇમ્પેક્ટ ફી જો બિલ્ડિંગોમાં ઇમ્પેક્ટ ફી લાવીને કાયદેસર કરી શકતા હો તો મંદિરો અમારા કરો. એટલે આ બધી વસ્તુઓ ઉપર ભાજપને એક જ વસ્તુ કહેવાની કે જો મંદિરો ઉપર ભાજપે કોઈ પણ હિલચાલ કરી, તોડવાની કોશિશ કરી રાજ્યભરમાં, તો આમ આદમી પાર્ટી સાંખી નહીં લે. જય હિન્દ, જય શ્રી કૃષ્ણ.